મેરિયાન કહ્યું માની જા, મારી સોગણ હરે ઝઘડાનો હોય, પણ રોડાય રોડાઈ જાય શરણની માલપા. એ તેજ મન બાના રે સડશે વાઢાળી બુટને. મારી રોજકાના થડાની દેવી, એ મારી મેરિયા ભુવાના સોહરા વાઢની લેનારી દેવી. અરે બાપ, મામા, દુનિયાની માલિપા કાંઈક ભુવા થઈ ગયા રાજુભાઈ, કાંઈક ભુવા થઈ ગયા અને કાંઈક ભગવતીઓ થઈ ગયું બાપ. પણ કોઈ માતાજીને વાઢાળી નો કે બૂટને વાઢાળી બૂટ કે એનું શું કારણ હશે બાપ? એનું કાંઈક બિરદ હશે કે જ્યારે આહો મહિનાની નવરાત્રીના દિવસો હોય અને જે મારી વાઢાળીનો બાનાધારી ભુવો હોય ને બાપ, આઠમનો દિવસ માતાજીની પેટલીના નિવેદ થઈ જાય અને નોમના દિવસે પ્રભાતના પોરની માલિપા માતાજીની વરવંત કહેતા ત્રીજા વર્ષે માતાજીના ભાણાનો સમય હોય એટલે પઢિયારના હાથની માલિપા તલવાર આપી અને ભૂખરા પાણેથી માતાજી બૂટનું નામ લેતા લેતા પઢિયાર તલવારની ધાર કાઢે. અને જ્યારે પિયાલો પાવાનો સમય થાય, વાઢાળી બૂટ શું કામ કહેવાય છે એ તમને સમજાવું છું. પઢિયાર હાથની માલિપા એવી તલવારને આમ ઘસીને ધાર કાઢે કે આમ તલવારને આમ ખુલ્લી રાખીને એની માથે કદાચ આમ દોરાને આમ આમ છૂટો મેકો અને ધારને આમ દોરો અડે ને બે ટુકડા થઈ જાય, આવી ધાર કાઢે. અને જે મઢના રાવણદેવ હોય ભગવી ચિથરી, એ મારી વાઢાળી બૂટના નામની ડાકની માથે દાંડી મારે. મારી મેરિયા ભુવાની દેવી, એ મારી બાપલ દેથાની દીકરી તન બોલાવું. ખમા ભુવાના મોઢાની માલપાથી આટલો માતાજીના નામનો ખમાનો શબ્દ નીકળી જાય. પછી ભુવો હોય પોતાની જીભને બહાર કાઢે. થાપા ગુરુ જે હોય, જેને માતાજીના ગુરુદેવ થાપાવાળા, એ હાથની માલિપા આમ ધૂપેલિયું દેતવાનું ભરીને ઊભા હોય અને જીભને બહાર કાઢે એટલે પઢિયાર ભુવાની ઊભી જીભની માથે વાઢ આપે. વાઢ આપે એટલે જેમ કાળા માથાનો માનવી સવારમાં દાંતણ સાવીને જેમ ચીર કરે એમ જીભના ચીરા થઈ જાય અને એની માલિપાથી રુધિરની ધાર થાય અને ભુવાના મુખની માલિપાથી જીભમાંથી નીકળતું લોહી ધૂપેલિયાની માલિપા પડે ને એનો ધૂપ થાય અને પછી મારી વાઢાળી બૂટનો અમર પિયાલો પીવાય. આને વાઢાળી બૂટ કહેવાય. મારી અવળા હવળા વાઢની લેનારી દેવી. અને ત્યારે મારી વાઢાળી બૂટ એમ કહે કે હે મારા બાનાધારી, જગતની માલિપા જો તન મન ધનથી જો કદાચ મારી લોબડીને ઓઢીને મને દેવને યાદ કરીને જો કદાચ તારા ખોળિયામાં મારો પવન આવે, તારી જીભની માથે એક નહીં પણ પાંચ વાટ આપે, આમ પાંચ થરી ચીરાઈ જાય અને મોઢાની માલિપા જીભ લઈને ખમા બોલું અને જીભને બહાર કાઢીને જો રેણ ન કરી દઉં તારી વાઢાળી બૂટ નહીં બાપ. આમાં એ હાથ લીમડામાં એક ડાળ મીઠી રે સોહરા ખંડવાળી.
એ હાથ લીમડામાં એક ડાળ મીઠી રે ટોહલા ખંડવાળી.
એ મારી મેરીઓ ભુવો તને માને રે સોહરા ખંડવાળી.
એ મારી મેરીઓ ભુવો તને માને રે ચોહલા ખંડવાણી.
પણ ધરે વાગે મારી ખોડિયાર ઘૂઘરા અને પછી માટે સાંભળજે તું માં. એ પણ ઊંડા ઊંડા ધરા મારી ખોડિયાર આઈના. એ ખોડિયાર રમતા જમના.
એ કોને માર્યો માનો રોજો રોજો, એ મારી આઈ ખોડાલ નો રોજો, એ હવે કોને માર્યો માનો રોજો, એ મારી આઈ ખોડાલ નો રોજો. બાપો બાપો. એ હો એ ડુંગરા ભાખરા સરતો ઓલા સરોવર પાણી ઢાળી તો, એ મારી આઈ ખોડાલ નો રોજો, હવે કોને માર્યો માનો એ રોજો.
એ ડુંગરા ભાખરા ચરતો હો ચરતો હો.